હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. આજે આપણે આવી ગયા છે ફરી પાછા ગોપનાથ અને મોરારી બાપુની સપ્તાહનું નવું અપડેટ દેવા. તો બધા મિત્રોને જય ગોપનાથ, જય મહાદેવ. તો આજે આપણે પરમ પૂજ્ય વંદનીય મોરારી બાપુની સપ્તાહ 4/10/2025થી 12/10/2025 સુધી રહેવાની છે. તો આપણી ચેનલ Subhash Rupa Vlog અને આપણા ખાસ મિત્ર છે મહેસાણાવાળા નીલુભાઈ, એની પણ ચેનલ છે નીલુ વ્લોગ્સ, તો એમાં પણ અપડેટ આવતી રહેશે, આપણી ચેનલમાં પણ અપડેટ આવતી રહેશે. અને બીજું ખાસ કરીને કે તમે અહીંયા આવવાનું ચૂકતા નહીં મોરારી બાપુની સપ્તાહમાં, કેમ કે શિવ, સૂર્ય અને ત્રીજું આપણે સમુદ્ર અને ચોથું આપણે પરમ પૂજ્ય વંદનીય મોરારી બાપુની સપ્તાહનું રસપાન કરવા પધારજો. તો બધા મિત્રો મારા વ્લોગમાં બન્યા રહેજો. અને હા, ખાસ કરીને કે 3 થી 4 દિવસની માલપા આપણી ચેનલમાં રામકથાની અપડેટ આવતી રહેશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને સાથે સાથે નીલુ બ્લોગને પણ. અને નિલેશભાઈ પણ આવી ગયા છે, પણ કાંઈ જવાબ દેતા નથી. ભાઈ નિલેશભાઈ, તમે પણ આવો ને ભાઈ, અમારી હારે તમને આવવામાં શું તકલીફ છે? તો આવી જશે અમારે નીલુભાઈ, આપણે એને ફોન કર્યો હતો એટલે આવી જશે આપણી સાથે. અને જ્યાં સુધી સપ્તાહ ચાલુ થશે અને સંપૂર્ણ પૂર્ણ થશે ત્યાં સુધીની બે ચેનલમાં અમારે નવી નવી અપડેટ આવતી રહેશે.
આવતી રહેશે.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, ખાસ કરીને કહું છું. તો બધા મિત્રો, હવે તમને દેખાડું છું કેવી તૈયારી થઈ રહી છે. તો આપણે ફરી પાછા પહોંચી ગયા છીએ અને તમને ત્યાં પણ તૈયારી બતાવીશ. તો હવે આપણે નીકળી ગયા છીએ અને અહીંયા બધું જે ઘાસ બાસ હતું એ તો કાઢી નાખ્યું છે. અને હવે આપણે જાશું ડોમકોર. અને આની પાસે દીવાદાંડી છે, આની પાસે હરિયાળી છે. તો આ છે કથાનો ડોમ. આપણે મોરારી બાપુની સપ્તાહ બેહવાની છે 4/10/2025થી લઈને 12/10/2025 સુધી. અમારે જો નિલેશભાઈ પણ આગળ જઈ રહ્યા છે. આની પહેલાંના વિડીયોમાં પણ આપણે આવી ગયું છે અને તમને તડામાર તૈયારી બતાવી હતી. આજે પણ આપણે બતાવીશ. આપણે ત્યાં જઈએ છીએ અને ત્યાં ઘણું કામકાજ કેટલે સુધી પહોંચ્યું છે એ પણ તમને બતાવીશ. નીલુભાઈ અમારે જો જાય છે અને એ પણ ઉતારે છે, એ પણ તમને બતાવીશ.
આપણે જઈએ છીએ ડોમ પર, બરોબર? તો કન્ટિન્યુ બને રહેજો અને આગળ જઈને તમને બતાવું છું ડોમમાં કઈ કઈ રીતનું કામ ચાલુ છે. તો જો વ્યાસપીઠનું કામ ક્યાં સુધી પહોંચ્યું છે એ પણ તમને બતાવું. જો પ્લાસ્ટરે થઈ ગયું છે અને જો પૂર્ણી થઈ ગઈ છે. આ બધી તડામાર તૈયારી એમ તો જો ને માલે બને છે. અને શું કહેવાય, કોબો કહેવાય ને? કોબાનું કામ ચાલુ છે હમણાં. જો દાદા કોબો કરે છે. આખા વ્યાસપીઠમાં આવું કરવાનું છે ને દાદા? હે, એટલે આખામાં કરવાનું ને આવું કોબો? હા, એમ. અમારા ભાઈ જો પાછો માલ લાવ્યા છે. હવે તો ભાઈ કોબો થાય છે. હવે આપણે આગળ વ્યા જઈ, આપણે આગળ વ્યા જઈને તમને બતાવી. તે તો આપણે દેખાય છે પગથિયા. અને અહીંયા જો ઓલા ટપકા કરે છે કે કેટલા સુધી માલ ભરવાનો એ પણ તમને બતાવું. અને અહીંયા તો જો બધું ઈટું બીટું બધું પીડ્યું છે. અમારા નિલેશભાઈ પણ પાછળ આવે છે. હા, લેવલ લે છે અમારા ઓલા ભાઈ ટીકડા મારીને. જોવા આ લેવલના ટીકડા કર્યા છે. અહીંયા પાછળ માલ બને છે.
લેવલનું કામ ચાલુ છે અત્યારે કોબા પીડવા માટે.
અહીંયા માલ બને છે.
રાજાની એક ડોમ, ત્યાં બે કોક બેઠા છે ભાઈઓ, કાર્યકર્તા રીતે. આ રીતનું છે જો આજુબાજુનો બધો નજારો, ટ્રેક્ટર, સિમેન્ટ, અહીંયા માલ બને છે ને આ ભાઈ જો નાખવા આવે છે. અહીંયા ઓલા થાય છે પોઈન્ટ ઢાળ કઈ રીતે ઉતાવળ થઈ જાય, અમને મૂકીને જો દોડવા માંડ્યા.
એને છે ને
જો જો આમનું એવું ખાતું છે, એનું ખાતું એવું છે કે હવે પેલા હું મારી પેલા વિડીયો જોજો એ અપલોડ કરી દે કે મારે આની પેલા વિડીયો અપલોડ કરી દેવો છે.
હું વિડીયો અપલોડ પેલા નહીં કરું, પેલા સુભાષભાઈને છે ને વિડીયો અપલોડ કરી નાખશે ને પછી અપલોડ કરીશ હું, બરાબર છે? કે મારો સમય છે ને સાંજના સમયે 6 વાગ્યાનો છે અપલોડ કરવાનો, એટલે ખાસ ભૂલતા નહીં, હું 6 વાગે વિડીયો અપલોડ કરીશ, બરાબર છે?
હવે પછી ભાઈ આજે હું 100 વાગે જ અપલોડ કરું છું. અને બીજું કે હવે આપણે પછી મોડું થાય છે ભાઈ, અત્યારે વાગી જશે ઘણા, 5:30 જેવું થઈ ગયું છે, પછી મોડું થાય. તો હાલો હવે જઈએ આપણે રસોડા વિભાગમાં, અહીંયા છે ડોમ નખાય છે ને ત્યાં.
ખાસ કરીને છે ને મિત્રો, તમે ચેનલ તો છે ને સબસ્ક્રાઈબ કરી જ નાખજો, કેમ કે અવનવા વિડીયો છે ને અમારી ચેનલમાં આ વાત કરવાના છે. અને તમને રામકથાની છે ને તડામાર તૈયારી તમને આ 3-4 દિવસે
હા, તડામાર તૈયારી તો તમને બતાવશું, પણ જે રામકથા દરમિયાન જે પણ કાંઈ પ્રસંગો આવશે ને એ પણ આપણી ચેનલમાં આવશે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો રોડ કાંઠે પણ આપણે આવી ગયા છે, ત્યાં પણ એક ડોમ ચાલુ છે. હવે આ હેનો ડોમ છે કોઈ છે નહીં એટલે ખબર નહીં પડે. આગળ એક બીજો ત્રીજો ડોમ ચાલુ છે, એ પણ તમને બતાવીશ. અત્યારે આપણે જઈએ અંદર, તો ચાલો નિલેશભાઈ આપણે અંદર જઈ અને બતાવીએ. આ જો બધું અહીંયા પડ્યું છે લોખંડ ને એવું, તો અહીંયા પણ ચાલુ છે કામ બધું. ડોમમાં આવી જશે ને અહીંયા કંઈક આ રીતની દોરી છે અને આની પાસે એટલે અહીંયા તે બીજો ડોમ આવવાનો છે, આગળ એક આ બીજો ડોમ છે એ પણ ચાલુ છે. તો ત્યાં જઈને તમને દેખાડું. એક ડોમ તો અહીંયા આવશે, આપણે અત્યારે હાલી છે ને ત્યાં પણ એક ડોમ આવી જાય. જો આ બધા પીડા છે અહીંયા, ઓલા પણ રાઉન્ડ છે, આ બધું આ રીતનો ડોમ બને છે. જો અહીંયા પણ કામ ચાલુ છે, હજી એક આગળ છે બીજે ઠેકાણે ચાલુ, ત્યાં પણ જઈશું ને તમને બતાવશું, બરોબર ને નિલેશભાઈ? આપણે આવી જશે અહીંયા બીજા ઠેકાણે, ત્યાં પણ રસોડાનું કામ ચાલુ છે, એટલે ટૂંકમાં રસોડાનું કામ ચાલુ છે. આ રસોડાના ડોમ બને છે એક સાથે બે, લેડીઝ અને જેન્ટ્સના, એ પણ તમને બતાવું. આમાં નિલેશભાઈ તો આગળ વહી જશે અને આપણે પાછળ છીએ. અને અહીંયા બે ડોમ બને છે, તો અમારે નિલેશભાઈ તો ઉતારવા મીણા છે.
ઓલો પેલો ડોમ હતો જે વ્યાસપીઠનો હતો, બીજો ડોમ છે એ આપણને ખબર નથી. ને આ તો પાક્કું છે કે લેડીઝ અને જેન્ટ્સનું જમણવાર એટલે રસોડા વિભાગ છે. ક્યાં આપણે પહોંચી ગયા છીએ જુઓ, આ બધો સામાન પીડ્યો છે. અહીંયા પણ એક ઓલું નાખેલું છે, કેમ કે આ જે ડોમવાળા હોય એ જ્યાં રહેતા હોય, કારોતા હોય. બહુ ગારો છે. અને મિત્રો, અમારા વિડીયોને લાઈક શેર કરવાનું ન ભૂલતા, કેમ કે જો આવા કીચડમાં આવી આવીને અમે વ્લોગ ઉતારીએ છીએ. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એક ડોમ બની ગયો છે અને બીજો ડોમ અહીંયા બને છે અને કારીગરો માણસો અહીંયા જો કામ પણ કરે છે. ને આપણે આવી ગયા છીએ આ ડોમમાં. ને આ ડોમ એ તે ઘણો ઊંડો છે, ટૂંકમાં ઓલા ડોમની ઘોડે મોટો ડોમ છે. જો તમે જોઈ શકો છો ભાઈ, પણ ગારો બહુ છે હો ભાઈ.
બસ થોડોક વધી ગયો પાછા માતા. બસ હા, રેડી. ના, કઈ નથી કરવાનું.
જો આ બધા પોરો ખાય છે, બિચારા થાકી ગયા છે. અત્યારે હાલના 5:30 જેવું થયું છે અને બધા પોરો ખાય છે. જો થાકી ગયા છે બધા બિચારા, આરામ કરે છે. અને આ છે રસોડું, એમ તો થઈ ગયું છે, તમને ખબર જ છે, અગાઉ બતાવી દીધું છે. ને આ બધું જો પાટિયા ને એવું પીડ્યું છે.
જો આપણા સબસ્ક્રાઈબરો જોવા બધા. જય સિયારામ,
મેં બોલી પણ આ તો મળી છે.
આ અહીંયા બને છે શું? હાલો એ તમે કયો, અહીંયા હેનો ડોમ લાગે છે?
આ રસોડાનો છે, રસોડાનો છે, જમણવારનો છે,
રસોડાનો છે ને? આ છે એ કયોનો છે? લેડી, આ હેનો લેડીઝનો છે કે જેન્ટ્સનો છે?
આ જેન્ટ્સનો છે, આ રસોડાનો છે.
આ બની ગયો ઈ? આ રસોડાનો છે એમ ને? હાલો રેડી, ઓકે.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
આવજો ભાઈ, આવજો.
હા હા હા.
અહીંયા ફોટો પડા. હા, અમારા વ્લોગમાં પણ આવી જાય ભાઈ.
બંધ કરો તમે, એટલે હું મારો શૂટ ચાલુ કરી દઉં.
હા હાલો, તમે ચાલુ કરી જાઓ ભાઈ, બીજું શું?
બરાબર, ફોટો લેવાનો છે. જો બધા અમારા સબસ્ક્રાઈબર મિત્રો જો, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
બધા સ્ટાફ ત્યાં કામ કરે છે ને, એને બધા સબસ્ક્રાઈબરો છે અને ફોટો પણ આપણે લઈ લેવાનો છે.
હા, બરોબર છે. એનો ફોટો લઈ લીધો છે અમારા નિલેશભાઈ.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમે જોયો અને વરસાદના હિસાબે જેટલી જે રામકથાની ડોમની જે તૈયારી હતી ને તમને દેખાડી છે, અને પછી આવતા નેક્સ્ટ વિડીયો તમને સંપૂર્ણ પાછી વિડીયોની માહિતી તમને દેખાડશું ભાઈ, કઈ રીતનું ડોમની તૈયારી છે અને કઈ રીતનું છે. આ વરસાદના હિસાબે અમે તમને જેટલું દેખાડે એટલું દેખાડી દીધું છે. અને વિડીયોને છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને ખાસ હાઇપ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી
અને હા, મારી ચેનલનું નામ છે Subhash Rupa Vlog અને આ ભાઈનું છે નીલુ બ્લોગ. તો અમારા બેયના વિડીયો સંપૂર્ણ આપણી ચેનલમાં આવી જશે, અગાઉ આવી ગયેલા છે. તો મારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રો આવજો.
છોકે પે ચોકા.